આપની જાહેર સભામાં ગોપાલ ઇટાલીયા પર થયેલા જૂતા ફેંક અંગે રાજકીય તણાવ વધી ગયો છે. કોંગ્રેસી હોવાનું કોર્પોરેટરનો દાવો. Jamnagarમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા દરમિયાન થયેલી જૂતા ફેંકની ઘટનાએ રાજકીય માહોલ ગરમાવ્યો છે. ગોપાલ ઇટાલીયા જાહેર મંચ પર જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ દ્વારા અચાનક જૂતું ફેંકાયું અને સમગ્ર બનાવ પછી હવે નવા દાવાઓ સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર બારના કોર્પોરેટર junamben khafiએ જ્યારે જૂતા ફેંકનાર મૂળ કોંગ્રેસનો કાર્યકર છે તેમ જણાવ્યું અને આ વ્યક્તિ સાથે તેઓ અગાઉ કોંગ્રેસમાં રહી વિવિધ આંદોલનમાં એકસાથે કામ કરી ચૂક્યા છે, પરંતુ હવે તેઓ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાતા તે વ્યક્તિએ વ્યક્તિગત રોષ રાખીને આવી શરમજનક હરકત કરી હોવાનું તેઓએ કહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ઘટના બાદ કડક પ્રતિક્રિયા કરવામાં આવી છે.
ખરેખર તો આ ખૂબ જ નિમ્ન કક્ષાનું રાજકારણ છે, જે સૌ કોઈ જાણે છે. અત્યારે સમાજની આડમાં જે આ કૃત્ય કરેલું છે એનાથી આ ભાઈ છુપાવવા માટે કદાચ આવા શબ્દો હવે બોલતા હોય, કેમ કે આપણે સૌ જાણીએ છીએ અને આપને પણ ખબર છે ને હું કોંગ્રેસમાં રહું છું રહી છું એટલે કોંગ્રેસમાં હરમેશ દરેક કાર્યક્રમોમાં અમારી સાથે હતા અને જે અત્યારે કોંગ્રેસનું સોશિયલ મીડિયા પેજ છે તે આ ભાઈ પોતે ચલાવે છે, તેના કોર્ડિનેટર છે. બીજા એક ભાઈ પણ સાથે હતા, એમને પણ હું સારી રીતે ઓળખું છું. એટલે એમ ન કહી શકાય કે આ પ્રદીપસિંહના બદલા હેઠળ, કેમ કે બદલો લેવા માટે સમાજ સક્ષમ છે. અત્યારે પોતાની આ નિમ્ન કક્ષાની ઘટનાને તે સમાજની પાછળ છુપાઈ અને આવી વાત કરે તો સમાજ ખુદ પણ આને વખોડશે, કેમ કે સમાજને આવા વ્યક્તિઓની જરૂર નથી. સમાજમાં લોકોને કેવા વ્યક્તિઓની જરૂર કે જે સમાજને ગર્વ પહોંચાડે. આ વ્યક્તિ એ સમાજનું નામ આપીને સમાજને અત્યારે એક ખરાબ રીતે એને પેશ કરેલું છે. તો ખરેખર આ કોઈ સામાજિક બદલો નથી, પણ માત્ર ને માત્ર કોંગ્રેસ દ્વારા જે અત્યારે જે આમ આદમી પાર્ટીમાં અમારા દ્વારા જે પ્રવેશ મેળવવામાં આવ્યો અને તે સહન ન થતા, અને ખરેખર તો એમ પણ કહી શકાય કે જે ખુલ્લી રીતે કોંગ્રેસ પક્ષને એવું લાગેલું કે હવે Jamnagarમાં એમનું ગજ નહીં વાગે, એના માટે થઈને આ નિમ્ન કક્ષાનું રાજકારણ કોંગ્રેસ દ્વારા જ કરવામાં આવેલું છે.
ભુજમાં આવેલ ભાવેશ્વર નગર.